અંજારમાં કૌટુંબિક વિખવાદમાં વૃદ્ધની હત્યા. દેવળિયા નાકા નજીક 65 વર્ષીય વૃદ્ધની હત્યા થઈ જતા ચકચાર મચી જવા પામી. અંજાર શહેરના દેવળિયા નાકા નજીક આવેલા નોડે ફળિયામાં કૌટુંબિક ઝઘડાએ ગંભીર સ્વરૂપ ધારણ કરતા 65 વર્ષીય આમદ ઇસ્માઇલ નોડેની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, લાંબા સમયથી ચાલતા કૌટુંબિક વિખવાદના કારણે ત્રણ ભાણેજ અને તેમના પિતાએ મળીને પાઇપ અને ધોકાના ઘા મારી આમદ ઇસ્માઇલ નોડેને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસ મુજબ, મૃતક આમદ ઇસ્માઇલ નોડે દ્વારા અગાઉ તેમના પરિવારને સામા પક્ષ સાથે વધુ સંબંધ ન રાખવા તથા પુત્રવધૂને તેમના ઘરે જવા અંગે મનાઈ ફરમાવવામાં આવી હતી. આ મુદ્દે બંને પરિવારો વચ્ચે તણાવ સતત વધતો જઈ રહ્યો હતો, જે અંતે હિંસક ઘટનામાં ફેરવાયો છે. ઘટનાની જાણ થતાં અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે સ્થળ પર પહોંચીને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. હાલ પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે તેમજ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવાની પ્રક્રિયા ચાલી રહી છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, અંજાર દ્વારા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.